નબીપુર પોલીસ સ્ટેશન ખાતે લોન અંગેનો સેમિનાર યોજવામાં આવ્યો હતો હાલમાં સમાજમાં લોનની જરૂરિયાતો સામે લોકોને વ્યાજખોરોની ની વિપળાઓ વધી ગઈ છે જેની સામે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએ સાહેબ કે એમ પી અધ્યક્ષતામાં એક લોન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા આ સેમિનારમાં તેમના દ્વારા ઉપસ્થિતોને જણાવવામાં આવ્યું હતું કે જરૂરિયાત મંદોને લોનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજ દરે લોન લઈ લેશે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીક વાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમની ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી પણ આવા જરૂરિયાત મંદ લોકો જો તેમને જ્યારે લોનની જરૂર પડે તો તેઓ સીધો બેંકનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લોન લઈ વ્યાજખોરોના ભરડામાં ન આવવા સમજણ આપવામાં આવી હતી કારણે ઘણા નિરાધાર પણ થઈ ગયા છે તેવું તેમનું કહેવું હતું આ સેમિનારમાં નબીપુર પોલીસ સ્ટેશનની હાથમાં આવતા ગામોના ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા નબીપુરના પીએસઆઈએ સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને ઉપસ્થિત મેડનીનો આભાર વ્યક્ત કર્યો હતો